મિત્રો, અત્યારે આપણે gujarat ની મોટામાં મોટી ઘર ઘંટી બનાવનાર ફેક્ટરીમાં પહોંચી ગયા છીએ, Rajhans Engineering works. અહીંયા એક કલાકમાં બાર કિલોથી લઈ અને દોઢસો કિલો અનાજ દળી શકાય ને એવી અલગ અલગ ઘંટીઓ બનાવવામાં આવે છે. તમે gujarat, રાજસ્થાન, મહારાષ્ટ્ર, પૂના, કોઈ પણ રાજ્યમાં, કોઈ પણ સિટીમાં, કોઈ પણ રેસ્ટોરન્ટમાં જાઓ એટલે ઘણી બધી જગ્યાએ તમને આવડી આ જે ઘંટી છે એ જોવા મળે છે. તમારે નાનો મોટો બિઝનેસ કરવો હોય, દર મહિને તમારે ચાલીસથી પચાસ હજાર રૂપિયા કમાવો હોય ને તો આ ઘંટી વસાવી લેવાય. સો ટકા ગેરંટી સાથે તમને ઘંટી આપે છે. મારા વાલીડાઓ, અહીંયા જે ઘંટી બને છે એ તમને બીજે ક્યાં જોવા મળશે? અહીંયા દરેક પ્રકારના જે સ્પેર પાર્ટ છે એ પણ અહીંયા જ બનાવવામાં આવે છે. વર્ષો જૂની આ કંપની છે. અને સાહેબ, અત્યારે તો નવી નવી ટેકનોલોજીના નવા નવા મશીન અહીંયા બની ગયા છે. અહીંયાથી દળાય, અહીંયા ઉપર આવી જાય, અહીંયા નીચે આ જે ફરે છે અહીંયાથી લોટ ઠરી જાય એટલે નીચેથી પાંચ કિલો દસ કિલોના પેકિંગ કરી લેવાના અને દુકાને દુકાને તમારે સેલિંગ કરી દેવાના. જો સારામાં સારા રૂપિયા કમાવા હોય તો સાહેબ આ મશીન વસાવી લેજો. ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, વધારે માહિતી તમે લઈ શકો છો. રૂબરૂ આવવું હોય તો ડિસ્પ્લે ઉપર એડ્રેસ આપેલું છે. તો તો મારા વાલીડાઓ પહોંચી જ જજો અહીંયા.